rajkot શહેરના કોઠારીયા રોડ પર કોઠારિયા પોલીસ ચોકી પાસે આવેલ ફોરમ ક્લિનિક ડોક્ટર હિનાબેન પટેલ કે જે અવારનવાર વિવાદોમાં આવ્યા છે, જેવા કે ગર્ભ પરીક્ષણથી લઈ અને અનેક વિવાદો સામે આવ્યા છે, ત્યારે આજે ફરી એક વખત વિવાદમાં આવ્યા છે. 21 વર્ષીય પાયલબેન જીતુભાઈ સોલંકી, તેઓને 7 મહિનાનું ગર્ભ હતું અને ડોક્ટર તત્કાલ સિઝેરિયન કરવાનું કહેતા તેને સિઝેરિયન માટે લઈ જવામાં આવ્યા હતા. ત્યારે માત્ર 2 થી 3 ડોક્ટરો જ હતા. ત્યારબાદ ડોક્ટરે કહ્યું કે બેનને આંચકી આવી છે. અચાનક 8થી 10 ડોક્ટર સારવાર માટે પહોંચી ગયા. હોસ્પિટલમાં ઓક્સિજનના બાટલા પણ હતા. ત્યારબાદ ઘણા લાંબા સમય બાદ પરિવારજનોને જાણ કરવામાં આવી કે બેનનું મૃત્યુ થયું છે. અમે ખૂબ મહેનત કરી પણ બચાવી ન શક્યા. આ સમગ્ર મામલે પરિવારજનો હોસ્પિટલે ભેગા થયા હતા અને મામલો ખૂબ જ ગરમાયો હતો. અહેવાલ વિજય મકવાણા.
અત્યારે જો કાયદેસરની પ્રોસિજર થાય ત્યારે જ અત્યારે ડેડ બોડી લેવાની થાય છે, બરાબર? અત્યારે ડેડ બોડી લેવાની થતી નથી. પરિવારના સભ્યને કોઈને ઇન્કવાયરી નથી કરી. જે માણસ હાજર છે એ માણસને કોઈ ઇન્ટરવ્યુ લીધું નથી અને ડાયરેક્ટ અત્યારે સબ વાહિની આવી ગઈ, ડાયરેક્ટ પોસ્ટમોર્ટમમાં કે ડાયરેક્ટ પોસ્ટમોર્ટમ માટે લઈ જાય છે ડેડ બોડી. અને ડેડ બોડી એટલે લેવા ન થાય. અમને રિપોર્ટ બતાવો, હું તમે લખાણ કર્યું, તમે પોલીસ ખાતા અમને બતાવો રિપોર્ટ, પછી અમે આગળની પ્રોસિજર કરી.
મારું નામ રવિ સોલંકી.
શું બનાવ બન્યો હતો? કેટલા વાગે બન્યો હતો?
બનાવ બન્યો છે 8:30 પછીનો છે.
8:30. શું થયું હતું? તમને ક્યારે ખબર પડી?
મને તો હું તો અહીંયા 6 વાગ્યાનો જ હતો.
6 વાગે.
મારી બેનને 2 વાગ્યાના લાવ્યા છે, પણ હું આવ્યો 6 વાગે.
હા,
એટલે મને આવ્યા ને તો એમ કીધું કે સિઝરિંગમાં લઈ જવા છે, તો હા પાડી.
ઓકે. હા
અને અમારે બેનના હજી મહિના પૂરા હતા નહીં, 7મો પૂરો હતો અને 8મો હજી ચાલુ હતો.
હા હા. પછી ત્યારબાદ શું થયું? સિઝેરિયનમાં લઈ ગયા બાદ
સિઝરિંગમાં લઈ ગયા ત્યારે કોઈ વધારે કોઈ ડોક્ટર નતું, બે થી ત્રણ જ ડોક્ટર હતા.
કોણ કોણ હતા ડોક્ટરમાં?
ડોક્ટરમાં એક હિનાબેન પટેલ હતા, બીજા કોઈને હું અહીંયા ઓળખતો નથી.
ઓકે. ત્યારબાદ લઈ ગયા પછી તમને ક્યારે ખબર પડી કે આવો બનાવ બન્યો છે?
આ લઈ ગયા પછી ભાણીને સીધા આવી કે છોકરી આવી છે, તમે કઈ ઉપાધિ ન કરો, છોકરીને કઈ થયું નથી.
હા, ઓકે
અને એને સીધા એમ્બ્યુલન્સમાં બેહાડીને લઈ ગયા જીજુવારે.
ઓકે.
પછીથી બધાય ચાલુ થઈ ગયા, 8-9 ડોક્ટર આવી ગયા માથે.
હા હા.
પછી તે ઓક્સિજનના બાટલાય નતા, ત્યારે શું કીધું કે બેનને આંચકી આવી છે.
ઓકે
પછી ઓક્સિજનના બાટલાય છેલ્લે છેલ્લે કલાક પછી આવ્યા.
ઓકે
એમ્બ્યુલન્સને પાછા તો અમને શું કહી કે તમને અમે કહેતા હતા સિવિલમાં કે અમને કાંઈ કીધું નથી, અમને એમ કે બેનને કાંઈ નથી, સારું જ છે, સારું જ છે.
પેલા પેલા કોઈ દી બેનને આંચકી આવી હતી?
ઠેઠ બેનને કાંઈ તકલીફ જ નથી.
ઓકે. તો તમને આ જાણ ક્યારે કરી આવું બનાવ બન્યો એનું?
છેલ્લે છેલ્લે
છેલ્લે છેલ્લે. હવે આપને શું
કેટલા વાગે?
એને દોઢ કલાક, 1.5-2 કલાક મૈઠા અંદર ને અંદર.
માંગણી,
પછી છેલ્લે છેલ્લે એનેથી હવે એમ થઈ ગયું કે અમે
હવે આપની ને આપના પરિવારજનોની શું માંગ છે?
શું માંગ છે ખાસ?
કાંઈ નહીં, મારી બે બેનને આ થયું એ તો આ પેલો બનાવ નથી. અહીંયા બધા કઈ છે ત્રણ ચાર વખત આ બનાવ બની ગયો છે. તો આ કાયદેસરની કાર્યવાહી જોઈ.
અત્યારે તમારા પરિવારજનો ની સાથે વાત કર્યા બાદ આપ બોડી સ્વીકારવાના છો કે શું છે, કઈ રીતે છે?
નથી
બોડી તો ન્યાય મળી જાય પછી બોડીની વાત છે.
ઓકે.
ઓકે.
ફાયર થશે.